khedbharma શહેરના વોર્ડ નંબર 4માં આવેલ લિજ્જત પાપડ મહિલા ઉદ્યોગના મુખ્ય ગેટ સામે ગટરના પાણી ઉભરાવાની સમસ્યા વિકટ બની છે. આ દૂષિત પાણી રસ્તા પર ફેલાઈ જવાથી લીલ જામી ગઈ છે, જેના કારણે લપસી પડવાના કિસ્સાઓ બનવા લાગ્યા છે. તાજેતરમાં જ લિજ્જત પાપડમાં કામ કરતી એક બહેનનો પગ લપસી જતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટનાએ સ્થાનિક રહીશોમાં ભય અને રોષ વ્યાપી દીધો છે. વોર્ડ નંબર 4ના રહીશો દ્વારા khedbharma નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરવા છતાં આ સમસ્યાનો કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. સ્થાનિક કોર્પોરેટરો પણ આ મામલે નિષ્ક્રિય હોવાનું રહીશો જણાવી રહ્યા છે. ગટરના ઉભરાતા પાણીને કારણે આસપાસના વિસ્તારમાં દુર્ગંધ ફેલાય છે, જે આરોગ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. સ્થાનિક રહીશોને ભય છે કે આ ગંદા પાણીના કારણે ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગોનો પ્રકોપ ફાટી નીકળી શકે છે. આવી સ્થિતિમાં જો કોઈ રહીશ બીમારીનો ભોગ બનશે તો તેની જવાબદારી કોની રહેશે તે એક મોટો પ્રશ્ન છે. શું નગરપાલિકા ઘેર ઘેર બીમારીના ખાટલાની રાહ જોઈ રહી છે? નગરપાલિકાના અધિકારીઓ અને કોર્પોરેટરો દ્વારા આ ગંભીર સમસ્યાને અવગણવામાં આવી રહી છે, જે સ્થાનિક લોકોના આરોગ્ય સાથે ચેડા સમાન છે. સત્વરે આ ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા કરવી અને વિસ્તારને સ્વચ્છ બનાવવો અનિવાર્ય છે, જેથી વધુ લોકો ઈજાનો ભોગ ન બને અને રોગચાળો ફેલાતો અટકે. જો તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, khabarvadali, khedbrahma.
છે તો નાક દબાઈને આવવું પડે છે, પછી એને આવવાનું અમારે આ ગટરના હાથ કઢાઈ નાખો.
અહીંયા મહિલા ઉદ્યોગ ચાલે છે. અહીંયા આ બહેનો બધી કેટલી 200 બહેનો આવનારી છે રોજ રોજ. અહીંયા લપસી પડે છે, પગ ભાગી ગયો એક બેનના આજ જ. બે બહેનોનું તો આજે અમે ઊભી કરી તો આ નગરપાલિકા અમારું સાંભળતી નથી. શું કરવાનું?
તો અમારે શું કરવાનું? બધાને કયું કર્મચારી, બધાને કઈ કઈ થાક્યા, જોવું પડે ને. બોલ.
અહીંયા આવતા જતા રસ્તામાં પડી જવાથી બીક લાગે છે. કેવી રીતે જવાનું અમારે અહીંયાથી?
બોલ.
કાંઈ.